ભગવાનના શરણે જશો તો ધન્ય થઈ જશો, બધું પામી જશો. કૃષ્ણને પ્રેમ કરશો તો બધું પામી જશો. કુંવારી દીકરી પાસેથી એક સંદેશો લેવા જેવો છે. લગ્ન કરવા યોગ્ય દીકરી થાય ને એની પાસેથી સંદેશો લેવા જેવો છે. તમને થાય એની પાસે શું સંદેશો? એની પાસે એક જ સંદેશો લેવા જેવો છે. કોઈ દીકરી માટે કોઈ દિવસના પરિવારના લોકો સાસુ, સસરા, દેર, દેરાણી, જેઠ, જેઠાણી, નણંદ ગોતી? કોઈ દી એમ કીધું દીકરીને કે બેટા હવે તારા હાટો એક હારા હાહરા ગોતી નાખવા છે, તારા હાટો એક સારી સાસુ ગોતવી છે, આવું કોઈ દી કીધું? શું કહો છો તમે? બોલો, શું કહો છો? તારા સાટુ તારા માટે હારો એક ઘરવાળો ગોતી દેવો છે, તારે એક ધણી હારો કરી દેવો છે. કારણ બધાને ખબર છે કે ધણી મળે પછી સાસુ, સસરા, દેર, દેરાણી, જેઠ, જેઠાણી, નણંદ આ બધું મફતમાં વાહે આયલું આવે. આ બધું ફ્રી પ્રોડક્ટ છે. અમુક જગ્યાએ સ્કીમ હોય buy one get one free, અહીંયા તો બાય વન ઓલ ફ્રી, બધું ફ્રી. સમજાય છે મારી વાત? એક દીકરીને જો એક સામાન્ય એક ધણી મળે તો એને બધું મળી જાય છે. જો આપણને ભગવાન જેવો ધણી થઈ જાય તો સંસારનું બધું સુખ આપણને મળી જાય. વાલા ભક્તજનો, પ્રભુ મળી જાય તો શું ન મળે? તેરી શરણ મેં આકે મેં ધન્ય હો ગયા, તેરી
શરણ મેં આકે મેં ધન્ય હો ગયા.
તમને ભગવાન મળે પછી ચિંતા જ નહીં કરવી પડે. હવે આ તમે આ, આ ખાલી તમને આ કથાનું એક્ઝામ્પલ આપું તમને લાઈવ. આ કથામાં કોઈ યજમાન નહીં, છતાંય કથાનું આયોજન કરી દીધું. લ્યો, કોઈ જ યજમાન નહીં. હમણાં હેમાંગભાઈ કહેતો હતો કે કોઈને નંદ ઉત્સવના, કોઈને ગોવર્ધન લીલાના, કે કોઈને રૂકમણી વિવાહના મનોરથી બનવું હોય, કોઈને નિત્ય દૈનિક યજમાન બનવું હોય, કોઈને ભોજનના યજમાન બનવું હોય. પણ જેને ભગવાન ઉપર ભરોસો છે ને એ પછી જવાબદારી એની થઈ જાય. પણ કરુણા દુઃખ એ વાતનું છે, આપણને ભરોસો આપણી ઉપર છે અને અવિશ્વાસ એના ઉપર છે. તમને ભરોસો ભગવાનમાં જોઈએ. જેને જેને પરમાત્મા ઉપર ભરોસો રહ્યો છે એનો ભરોસો ક્યારેય તૂટ્યો નથી આ સંસારમાં. મેવાડની મીરાબાઈને